ઓહો ભાઈ, એક વાત કહું તમને?
બોલની બોલની ભાઈ.
આવે ને ટાઈટ બહુ લાગે હે.
ટાઈટ લાગો.
તો એક કામ કરની, હું તને છે ને પૈસા આપું, દુકાન મારા એક રૂમાલ લઈ આવ્યા ને, શરદી થઈ ગયા હવે આમ.
બોલની ભાઈ. હા તો લાવો રૂપિયા, હું લેતા હું આગળ. એક ની બે લેવા જો હો, એક તમારો એક મારો.
આ ગમે લઈ આય તું ઝડપ તું
હા લાવો રૂપિયા લાવો.
રૂપિયા રૂપિયાની જ વાત કરતો હોય આખો દી.
તો મફત થોડું કોઈ આપે ભાઈ, તમે મારે અહીંયા વાતો બધા કાઢવી પડે ને, મફત કોઈ આપે અહીંયા કઈ?
તું માટે આપણું ગમે ત્યાં કટવે હાવ.
ટાઈટ નું કઈ.
હાલ તો લઈ આય, જા હાલ લઈ આય, હાલ.
લાય લાય રૂપિયા લાય.
હા થઈ ગયા,
હું ભાઈ ને કશું લાય રૂપિયા લાય.
હાલ હાલ તું ઝડપ લઈ આય તું.
તો એક ટાઈટ બહુ લાગે, ગીજામાં રૂપિયા હોય નહીં, ભાઈ માંગવા જ પડે ને.
મારો ભાઈ ગયો રૂમાલ લેવા, હવે વેલો આવે સારું. હવે એક તો આવે ને ટાઈટ ખમાતી નથી.
ભાઈએ મને રૂમાલ લેવા મોકલો, પણ આખા ગામમાં ક્યાંય પણ મળ્યું નહીં. ભાઈ ને આ માલ લઈ આવ્યો, હવે ભાઈને દઈ દઉં.
મારા ભાઈને કહીને કીધું કે રૂમાલ લઈએ, આખું ગામ ગોતવા ગયો લાગે હાવ. આ તો
ભાઈ
મારો ભાઈ આવી ગયો.
હા રૂમાલ લઈ આવ્યો ભાઈ, આખું ગામ ગોત્યું, માન માન મળ્યું મને. આવ્યો રૂ રૂ માલ
રૂમાલ ક્યાં?
રૂમાલ. તમે મને શું કીધું? રૂમાલ લેતા રૂમાલ.
એ ભાઈ મેં તને કીધું ને ઓલા મોટે બાંધવાનો હોય ને ઈ રૂમાલ લેવાનો હતો.
તો તમારે મને કેવું છે ને મોટે માન રૂમાલ. તમે કે રૂમાલ તો લઈ આવું રૂ માલ.
ખબર છે આવા ટાઈટ એવી છે તો એ આવા આ કેવો મારો ભાઈ છે આવો. મેં એને કીધું કે ગામમાં એને પૈસા ને આપું, નકર આવડે ભૂલી જાય તો પાછું એ પૈસા એને આપી દીધા. મેં કીધું હાલ ને ભાઈ રૂમાલ લઈએ તું મોટે બાંધવા. તો હારો આ આ રૂ ને માલ લઈને આવ્યો લે.
તમારે કેવું છે ને રૂમાલ લેતો, તમે શું કીધું?
કેવો મારો ભાઈ છે
રૂમાલ લેતો રૂ ને માલ.
ભાઈ મારો. ભાઈ એક વાત કહું, હું તારે એટલે ગિફ્ટ લઈને આવ્યો.
હા કેને ભાઈ કેને? હા ગિફ્ટ લઈને મારા માટે?
હા
હા ક્યાં બતાય બતાય.
એ એ ઘડિયાળ.
ઘડિયાળ, હવે ખોખામાં ઘડિયાળ. હા, આ મફતિયા પાસે ક્યાંથી રૂપિયા આવી ગયા? ઘડિયાળ લેતા આવ્યો. અરે વાહ, આ મફતિયા,
લા હું મફતિયો હે?
આ મફતિયો છે તું લે.
લા હું મફતિયો હે?
અરે આ મફતિયો જ છે.
હા હું મફતિયો જ છે.
આ છે
છે જ તે. આગળ ઓલી દુકાનેથી જ લઈને આવ્યો લૂંટીને.
હા,
હાલે ભાઈ આ ગિફ્ટ તારે.
હા ઘડિયાળ.
કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન.
ભૂલે ક્યાં એલા ભાઈ? ભાઈ વાહ, આ તો જૂની છે.
એટલે મારી પાસે પૈસા નથી એટલે તો જૂની લઈને આવ્યો.
આ તારે ક્યાંક પડી આવે ચલાવમાં નહીં, કાઢીને આપી દીધી મને. નહીં હાલ છે મારે પહેરવા, હાલ છે. હાલો હાલો ભાઈ ભાઈ, હાલો હાલો.
એ બેઠા બધા બેઠા કાં અહીંયા?
એ ડારિયાભાઈ, રામ રામ. શેણાભાઈ, ડારિયાભાઈ ને સીતારામ સીતારામ.
એ મિત્રો એક ખુશ ખબર છે, આપણે ફોર વ્હીલ લીધી.
હા ભાઈ,
હે,
અરે
વાહ, કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન.
જો ઈ ફોર વ્હીલ છે ને હું અહીંયા લઈ આવ્યો.
હા ભાઈ, એક ચક્કર દેજો મને એક.
ભલે ચક્કર હો, ચક્કર કોઈ નહીં દો હો ભાઈ.
ભાઈ તમે આ ભાઈમાં આમ થોડું હાલે કઈ, એક ચક્કર તો દેવી પડે ને.
અરે હું એકલો ગાડી લઈ આવ્યો,
એ વાત છે.
હે હે
મેં એક જણ ડ્રાઇવિંગ કરી શકે.
ઓ
તો મને એક ને આંકવા દેજો નહીં. તમે એક કરી શકતો, મને એક ને નહીં.
એ મારે જોઈ મારે જોઈ.
આગળ કાઢું, આગળ આગળ આપણે ફોર વ્હીલ લઈ આવું. જો
એ મને એક જો ચક્કર, મને એક જો, મારે શીખવી હો ભાઈ. અરે હું પેટ્રોલ નાખ દે, પેટ્રોલ પેટ્રોલ નાખવાનું શું હોય એમાં?
તું તો માર જો લઈ ચાર્જિંગ વાળી છે ઈ.
ઓ ચાર્જિંગ માં ભીમ કહું ની.
ભાઈ ખુલી ગયા ભાઈ.
Congratulation congratulation.
Congratulation.
Thank you. ચાલો ફોર વ્હીલ કાઢું કે આપણે?
ફોર વ્હીલ ક્યાં?
ક્યાં ગોતો
Four wheel
four wheel?
Four wheel four wheel.
ક્યાં ગોતો ને થોડી હોય.
તો
તમે કે હું લઈને આવ્યો તો હું તો ગોતો.
અરે
ક્યાં?
લે
લે
છે ને જો એક બે ત્રણ ને ચાર, છે ને ચાર વ્હીલ જોઈ લો મિત્રો, છે ને ફોર વ્હીલ.
હા,
હા
આમાં તો એક જણો ન બેહી.
એને તો રમકડું નો કહેવાય,
રમકડું ના ફોર વ્હીલ તો કહેવાય ને.
વ્હીલ ચેર કહેવાય.
જોઈ આગળ જોઈ લો ચાર જ છે ને, પાછો કેવો ક- બે જ વ્હીલ
એક two three four four wheel
ભાઈ
Four wheel
four wheel four wheel.
ગુજરાતીમાં બોલની ભાઈ, ગુજરાતી બોલની.
જો one two three four, four wheel
ચાર wheel.
four wheel four wheel.
four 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 wheel.
ભાઈ ની વાત સાચી છે કે એક જણો બેસી ગયો, એ વાત સાચી છે.
હા હા
આમાં એક જ જણો બે.
હા છે ને, છે ને બેટરી વાળી.
હા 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 હા.
મેં કીધું બેટરી વાળી લઈ આવું.
અને
હાલો એ આમ સેટાડો, હાલો સેટાડો એ લાગી જાય પાછો આનો. આપણે એક મુદ્દાની વાત કરીએ. હાલો ઈ બોલો બોલો ને.
બોલો.
તમે છે ને ફોર વ્હીલ કોઈને લેવી આ? એમાં જો હું ઘણો નહીં ત્રણ જણા બે ગયો ભાઈ આ ફોર વ્હીલ ગમે એટલે તમે બે જાવ ને આમાં કઈ ન થાય.
ત્રણ જણા
આમાં સીટ તો એકની જ છે.
એ ભલે ને એક ને બોલ
બે જણા ઉપર બે.
હા
હા, તો બરાબર તો થાય. હા હા,
હા,
પણ ભાઈ, મારે તો લાઈટ જ નથી ઘરમાં, હું તો દીવે રેવું.
પણ દીવાને ને ફોર વ્હીલ ને શું લાગે વર્ગે તમે
પાછા વાળી હોય તો પાછા ચાર્જિંગ ક્યાં કરો છો?
એ વાત હજો. એ કામ કરું છું, અમે આમાં છે ને બેટરો ગાડી તમને આપી દેશું, તમે ચાર્જિંગ કરી લેજો, તો પાછી અમને આપી દેજો. કા ભાઈ?
કયા જમાનામાં જીવે?
આવડે રહેતી વીસ કે એકવીસ સદી કહેવાય ને.
એટલે કેટલામી સદી?
બાવીસમી સદી.
એ કેટલામી સદી? એલા સદી ને એલા તો ભૂલાઈ જાય.
મારે બે જટી જ પહેરી.
એ ભાઈ ઈ નહીં હવે, ઈ નહીં હવે, સદી ઈ નહીં. તમે હવે શું હવે?
આ સદી ની વાત હાલ.
હા હા
સદી, ઓકે, સદી.
સત્તરમી સદી.
હા, તમે આમાં કેમ બધા નાની ફોર વ્હીલર મોટી ફોર વ્હીલર ઈ નહીં ગણ્યા?
હાલો કોઈ નું ભાઈ, મારે જ ઘેર જાવું ભાઈ, તમારે તો પાછા આવો ને આમાં ધાનથી હાલ.
હું આવું ભાઈ, હું આવું ભાઈ, હું આવું ભાઈ,
ભાઈ, મારે ભાગું ભાઈ.
Yeah.